અંકલેશ્વરમાં ખેડૂતે પ્રથમ વખત બાંગ્લાદેશ અને શ્રીલંકાના રાષ્ટ્રીય ફળ ફણસની સફળતાપૂર્વક ખેતી કરી છે. બાંગ્લાદેશ અને શ્રીલંકાના રાષ્ટ્રીય ફળ ફણસની ખેતી અંકલેશ્વરમાં સૌ પ્રથમ વખત કરી ખેડૂતો અન્ય ખેડૂત માટે નવી દિશા ચીંધી છે. ભરૂચ જિલ્લામાં અંકલેશ્વરમાં પ્રથમ વખત ખેડૂત દ્વારા પરંપરાગત રીતે ખેતી સાથે બીજા પાક રૂપે ખેતરના શેઢા પર ખેતી કરી રહ્યા છે. ફણસ ડાયાબિટીસ રોકવામાં અકસીર હોવાનું સાબિત થયું છે. કોરોના વખતે આરોગ્ય જાળવવા ડિમાન્ડમાં વધારો થયો છે. દુનિયા સુપર ફૂડની શોધમાં રહી છે અને ફણસમાં જેકફ્રૂટ તેમને સંભવિત સુપર ફૂડના ઘણા લક્ષણો દેખાઈ રહ્યા છે. ખેતી કરવામાં પણ ઈચ્છા વર્ગ માટે ઓછી મજૂરી અને નહિવત ખર્ચ અને લાંબા સમય સુધી આવક રળી આપતા આ ફણસની ખેતી તેના ફાયદાકારક નિવાડી શકે તેમ છે. ફણસને ભેજવાળું અને ગરમ હવામાન માફક આવે છે. ગુજરાતમાં ફણસની ખેતી ઓછી થાય છે, માટે આ ફળ બધા માટે જાણીતું નથી. આ વચ્ચે અંકલેશ્વરના જૂના કાસિયા ખાતે અંકુરભાઈ વસાવા દ્વારા પ્રથમ વખત જોખમ ખેડી વન વિભાગ પાસેથી દસ જેટલા રોપા મેળવ્યા હતા અને આ રોપા ચાર વર્ષ પૂર્વે પોતાના ખેતર અન્ય પાક સાથે બીજા પાક સ્વરૂપે ખેતરના શેઢા ઉપર વાવેતર કર્યું હતું. આજે ચાર વર્ષ બાદ તેના પર ફળ લાગવાની શરૂઆત થઈ ચૂકી છે. તેના પર મબલક પાક લાગ્યો છે, જે ઝાડ પર પાંચથી પંદર કિલો વજનના વજનદાર ફળો લાગ્યા છે. એંસી ફૂટ ઊંચા જતા ફણસના ઝાડ પર ત્રીસથી પાંત્રીસ જેટલા ફળ લાગે છે. આજે બજારમાં વીસ કિલો ફણસની કિંમત આઠસોથી એક હજાર રૂપિયા છે. કોઈપણ જાતના માવજત કે દવાની જરૂરિયાત વગર પ્રાકૃતિક વાતાવરણમાં ખેતી કરી જૂના અંકુરભાઈએ પણ કાઠું કાઢી અન્ય ખેડૂતો માટે પણ પરંપરાગત રીતે ખેતી સાથે શેઢા તેમજ અન્ય જમીન પર બીજા પાક તરીકે પણ ખેતી તરફ દિશાનું ચિહ્ન આપ્યું છે.
મારું નામ અંકુરવી વસાવા છે. હું કાંસિયા ગામનો પ્રગતિશીલ ખેડૂત છું. અમે આ વાડીમાં ઘણા વૃક્ષો અને ઘણા ફળોનું અમે વાવેતર કર્યું છે. તેમાં હાલમાં એક ફણસ કરીને જે ઝાડ છે, એ ફળ છે, એની આજે તૈયારી થઈ ગઈ છે. તમે મારી પાછળ જોઈ શકો છો, પાંચથી સાત કિલોનું જે વજન ધરાવતું એક ફણસનું ઝાડ છે, એમાં ચાપા ગોટલી આવે છે. હવે હાલમાં આપણે કેરીની પણ સિઝન ચાલે છે, એમાં કેરી ખાઈને ગોટલો ફેંકી દે છે, પણ એક ફણસ વસ્તુ એવી છે, ફળ એવું છે કે એમાં ચાપા પણ ખાવામાં આવે છે અને ગોટલી પણ શેકીને ખાવામાં આવે છે. એમાં શરીરને ઘણા ફાયદા થાય છે, વિટામિન્સ મળી શકે છે. ડાયાબિટીસના જે દર્દીઓ છે એના માટે આ ખૂબ ઉપયોગી છે અને ડાયાબિટીસ કંટ્રોલમાં લાવી દે એવું આ એક ફળ છે, એને ફણસ કહેવામાં આવે છે.
માર્કેટમાં આનું વેચાણ કેટલા રૂપિયા?
માર્કેટમાં આનું વજન પ્રતિ વીસ કિલોનો ભાવ સાતસોથી આઠસો રૂપિયા અમને મળે છે ને સારી રીતના અમને આનું જીવન ગુજરાન ચલાવી શકીએ છીએ.
એક ઝાડ પર કેટલા એમ લાગતા હશે?
અંદાજિત એક ઝાડ પર ત્રીસથી પાંત્રીસ નંગ આવે છે ને આની જાન્યુઆરીમાં આનું ફળ આવવાની તૈયારી થાય છે અને બેથી ત્રણ મહિનામાં આનું ફળ તૈયાર થઈ જાય છે.
નમસ્તે, મારું નામ રુચિલા શશિકાંત મિસ્ત્રી છે. મેં અંકલેશ્વરમાં રહું છું, સામ્રાજ્ય સોસાયટીમાં. મને આ ગરમીના સિઝનનું ફેવરેટ ફ્રૂટ ફણસ ભાવે છે મને અને અમારા ફેમિલીને બી ભાવે છે. એ હિસાબેથી અમે લેવા આવ્યા છીએ. દર કિલો લીધા છે.
કેટલા લીધા?
જે ભાવે મળે અમે કિલો લઈએ જ છીએ. જે હિસાબેથી અમે ફેમિલી સાથે એન્જોય કરશું.